મારું નામ મકવાણા મધુબેન દીપક, ગામ સાપુર, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. હું છે ને 2018થી સખી મંડળમાં જોડાણી. તે પહેલાં અમારા ઘરની આવક ખાલી માત્ર મહિનાની 5થી 7 હજાર હતી અને વર્ષની 27થી 28 હજાર. પછી હું મંડળમાં 2018થી જોઈન્ટ થઈ અને મેં પોતે 45 ગ્રુપ બનાવ્યા અને પહેલી વાર અમને 1.5 લાખની લોન મળી. તેમાંથી અમે નાનો એવો ધંધો ચાલુ કર્યો, ત્યારે ડીઝલ લીધું ને અત્યારે બીજી લોન અમને 3 લાખની મળેલી, એમાંથી મંડપ સર્વિસ લીધેલી. અત્યારે અમારી મહિનાની આવક 25થી 30 હજારની છે અને વર્ષની 5થી 6 લાખની છે. મોદી સાહેબનું એવું સપનું છે કે 3 કરોડ બહેનો લખ દીદી બને, તેમાં હું પણ lakhpati didi બની છું.
મારું નામ ભાનુબેન મુકેશભાઈ ઉસદળ છે. મારું ગામ રાણપુર છે, તાલુકો ભેસાણ છે, જિલ્લો જુનાગઢ છે. આજે અમે લખપતિ દીદી યોજનાના કાર્યક્રમમાં આવ્યા છીએ. સાતમ જેવો તહેવાર છે તો પણ બહેનોને લઈને અમે લખપતિ દીદી યોજનામાં આવ્યા છીએ અને મેં બટેટાની વેફરનું મશીન લીધું છે અને ડ્રેસ ઘરેથી ડ્રેસનું વેચાણ કરું છું અને અત્યારે મારી ઇન્કમ 30,000 જેવી છે. ગવર્મેન્ટની યોજના સરસ લાગે. આ આર્થિક રીતે આપણે પગભર ન હોઈએ તો આમાં આપણે સખી મંડળમાં જૂથમાં સામેલ થઈએ તો આપણે આર્થિક રીતે પગભર થઈ શકીએ અને આપણને એમાં લોન પણ મળી શકે.
ગૌરવ સાથે કહી શકીએ કે આદરણીય પ્રધાનમંત્રીએ એવી વાત કરી છે કે મારા દેશની અંદર 3 કરોડ મહિલાઓને lakhpati didi બનાવવાનું એમને નેમ અને અભિયાન લીધું છે. એ અંતર્ગત આજે સમગ્ર દેશની અંદર મહિલાઓને વર્ચ્યુઅલ લાઈવથી એમને માહિતી, એમનો ઉત્સાહમાં વધારો કરવા અંતર્ગત આજે જુનાગઢ જિલ્લાની મોટા પ્રમાણમાં મહિલાઓ અહીંયા કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહી. આ જનરલી અલગ અલગ બધી જગ્યાએ ટાર્ગેટ છે કે 16,500નો આપણો જુનાગઢ જિલ્લાનો ટાર્ગેટ છે, એટલે એની અંદર 25% જેટલું કામ આપણે લખપતિ દીદીઓ બનાવી ચૂક્યા છે, 4,000થી વધારે, અને હજી જે બાકી છે 12,500 જેટલી લખપતિ દીદીઓ બનાવવાનું. એમના આજે એમના જે નરેન્દ્રભાઈનું આજે એમનું પ્રવચન હતું, એમના વિચારો હતા, એમને જે ઉત્સાહવર્ધક વાત હતી એ મહિલાઓની અંદર મોટિવેટ કરી અને બીજી મહિલાઓને બીજી મહિલાઓ જોઈ કે આ કઈ રીતે આગળ વધે છે, કઈ રીતે કામ કરે છે, મારે શું કરવું જોઈએ, એવા અનેક અનેક વિચારોથી મહિલાઓને પ્રોત્સાહિત કરી અને આગળના દિવસોમાં તાત્કાલિક અસરથી આ વર્ષના એન્ડ સુધીમાં જ આપણે કદાચ આપણો આ ટાર્ગેટ પૂરો કરી અને નરેન્દ્રભાઈનું સપનું છે એ સપનું સાકાર કરી અને મારા જુનાગઢ જિલ્લાની બહેનોને lakhpati didi બનાવવાનું કામ એ નરેન્દ્રભાઈના વિચારે કર્યું છે. ત્યારે હું નરેન્દ્રભાઈને ફરીથી વંદન કરું છું અને મારી બહેનોને શુભકામના આપું છું કે તમારું ભવિષ્ય, તમારા પરિવારનું ભવિષ્ય અને આ દેશનું ભવિષ્ય મહિલાઓ છે.